વાઘોડિયા વિધાનસભામાં આવતા નંદેસરી રૂપાપુરા પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં, ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલો સામાજિક કાર્યકર અને ગુજરાત કરણી સેના યુવા અધ્યક્ષ લખણભાઈ દરબારે ઉઠાવ્યા. પ્રાથમિક શાળામાં વાલીઓ સાથે જઈ શાળાની રૂબરૂ મુલાકાત લીધી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પહેલા પણ લખન દરબારે ગંભીરા બ્રિજ જર્જરિત હાલતમાં હોવાના સોશિયલ મીડિયામાં ઉઠાવ્યા હતા સવાલો.
વડોદરા તાલુકાના નંદેસરીના રૂપાપુરા ગામે રૂપાપુરા પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત છે અને વારંવાર ત્યાંના ગ્રામજનો દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવેલી છે, છતાંય આ જર્જરિત સ્કૂલમાં કોઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં આવી નથી કે એને નવી બનાવી કે સમારકામ કરવું એની કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવ્યો. ત્યાંના બાળકો સ્કૂલની બહાર બેસીને ભણે છે, કારણ કે સ્કૂલની અંદર રૂમમાં જો બેસે તો ગમે ત્યારે રૂમ તૂટી પડે એવી પરિસ્થિતિમાં છે. ત્યારે નંદેસરી ઔદ્યોગિક વસાહતનો વિસ્તાર છે. સીએસઆર ફંડ દુનિયાભરનું કરોડો રૂપિયા કંપનીઓ દ્વારા વાપરવામાં આવે છે, ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ રૂપાપુરા પ્રાથમિક શાળાનું નવીનીકરણ કરવામાં આવે અને આ દીકરા દીકરીઓને ભણવા માટે વૈકલ્પિક જગ્યાનું આયોજન કરવામાં આવે. જો આ અમારી માંગણી નહીં પૂરી થાય તો આજ રૂપાપુરા સ્કૂલમાં ગ્રામજનો સાથે ધરના પ્રદર્શન કરવાનો કાર્યક્રમ કરવામાં આવશે. જય માતાજી.